ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. નાસ્તો કરવા બેસી ગયા છે, વ્લોગ પાછો ચાલુ કરી દીધો છે. શાકપુરી, ભજીયા, પકોડા, ગાંઠિયા. શું ખાવું એલા?
ગાંઠિયા.
ગાંઠિયા.
સસ્તો સરસ.
અહીં તો પેલા બધું સંભારો ને એવું બધું આપી દીધું છે.
શું છે જલેબીમાં?
તો ગાંઠિયા આવી ગયા મસાલાદાર.
સો ગ્રામ વીસની બસો ગ્રામ લઈ લો.
હા, બસો ગ્રામ લઈ લો. હા, ગાંઠિયા આવી ગયા ને તો ખાઈ લેવી.
ગરમા ગરમ. હા,
હવે નીકળી ગયા છે અમે દામનગર થી. દામનગર પગી ગયા, દામનગર થી વટી ગયા ભટોદર પગવા આવી ગયા ને જાવી છે હવે ભમરિયા બાજુ. કે ભટોદર આવે, ભટોદર ભમરિયા કંઈક આવે છે બે.
અમરી આવે, અમરી આવે.
અને મસ્ત લોકેશન બહાર જો. અને હજી આ ભાઈને બધાને ઉતારીને માનપુર ઉતારીને જવાનું છે પાછું ગારિયાધાર. હમણાં આમાં રખડવાનું છે, દેહમાં આવે એટલે આમાં જ હોય. ભટોદર આવ્યું છો તો ગારિયાધાર ઉતારવાના છે અને મારા ભાઈને બધા લેવાના છે, દાદા છોકરાને. એ બે જણા છે મારા ભાભી ની, એને ગારિયાધાર લેતા જવાના છે હારો. હા, જવાનું. હા હા, બેહાડ દે એને હાંઠિયા બેહાડ દેવાના છે, ભલે રોતા ખાતા.
ભલે રોટલા ખાતા.
તો ભાઈ જેના ધાણા ભર્યા તો એ બધા બે ભાઈને આમ જો મેકીને વહી ગયા છે અને ઘર બાજુ નીકળી ગયા છે વાડી વિસ્તારના રોડે. ખાલી બે ને ત્રણ ને મેકો ખાલી ઠેઠ ન્યા ગયા. બોલો, ગામમાંથી વાડી વિસ્તારે ત્રણ કિલોમીટર અંદર વાડીમાં ધંધો છે ને કરવો પડે આને.
ત્રણ કિલોમીટર આગળ છે.
રોડ જો આ રફ કેડો વાડીના જ કેવા હોય પછી તો અહીંયા તોય મેકવા જવા પડે. શું કરવું હવે? બપોરે ઘરે જઈને ખાઈ લેવી, ખાઈને પછી પાછું નીકળવાનું છે હજી. તો ફેમિલી આ નજારો તો અહીંયા ગામડે જોવા મળે. જોવો વાતાવરણ જોઈ લો, બપોર થયા છે ને ફૂલ તડકો છે તોય તેમ જોવો ધોરિયામાં પાણી જાય. જોઈ લો શેણા પાણી જાય ભાઈ. આવું લોકેશન અહીંયા જોવા મળે ગામડે.
અન ખરાબ બપોરે પણ હવે પહેલે જ કેવું
હે કહી દે ને ભાઈ મુંજા હું સેના એમ ઊભા, પણ આ બધું પટ ખાલી થઈ ગયો. એમાં એમ છે અમે અહીંયા આવેલા છે, ઓલો ખાવડી વાળો માનપુર ખાવડી રોડ બને છે એટલે અમે આ રફ કેડે આવેલા છે વાડી વાળા. એટલે આ બધું જોવા મળે, ઘઉં ને બધું ઊભા છે, ધાણા ઊભા છે હજી તો અહીંયા. તો ફેમિલી માંડવો નખાઈ ગયો છે બિનસાબેનનો અને બપોર પડી ગયા, જમી લીધું. હર્ષ કાકાને આવી ગયા. અહીંયા મારા ફુવા આવ્યા છે, તુષારભાઈ ને બધા સુરતથી આવી ગયા. જો આ ભાણો બાટલો ભરીને વયો પાણીનો, જાળિયાનો ભાણો.
દાળિયાનો વાણો.
ઉભી રાખ ઘડીક. તમે ખાઈ લીધું
શું ખાધું?
હા, જમીન આવ્યો.
તો હવે હુઈ જવાય ને ઘડી
હા, લગ્નમાં છે, હુવાનું થોડું હોય.
છે. કાંઈ ને હાલો તો હવે આમ નીકળી ફરવા જાય.
નીકળો કઈ. હા, તમે રખડો બધા.
સાંજે પાછા વહી આવજો કાયમ.
હા વાંધો ના, હાલ કઈ કેવું હવ ખરા બપોરા લઈ લેવાના ભાઈ.
ભલે લેશો અત્યારે તો હેલ બાર કાંઈ નથી.
કાંઈ ને હાલો તો હવે નીકળી ગયા પાછા હવે ફેરો મારવા માટે.
ક્યાં જવા?
હવે જવાનું છે આપણે ગેસ નખાવા પેલા જવાનું છે સણોસરા.
આગળ જઈને દેખાડી કેવી વેપાર.
એક પાછું એક ભાડું કરવાનું છે ઢસાથી સલાળા, અમરેલીની ઓલપા, પાછું અમરેલી જવાનું છે, અમરેલીની ઓલપા. હું તો ભાઈ આને વીડિયો બનાવવા જાઉં છું, ધંધો કરે ઈ વીડિયો બનાવું હું. જેદી જેદી હાલ છે તેથી આ વીડિયો હાલ છે કા. હા
આ ગાડી નહીં હાલે દીદી.
ગાડી હાલ છે, ગાડી તો હાલે જ છે.
હા ભાઈ, હા ભાઈ, હા.
હા કઈ વાંધો નહીં, હાલો અમે નીકળી ગયા છે સણોસરા ગેસ પુરાવા, કેમ કે ગેસ પૂરો થઈ જાય એટલે કઈ ગેસ ન હોય પાછો, હું એવું બધું હોય પાછું. તો ગેસ પુરાવા ઉભા રહી ગયા છે પેટ્રોલ પંપે સણોસરા.
શું સાઈન નખાવા આવ્યા, સાઈન ગેસ નખાવા આવ્યા.
આમાં હે સાન ગેસ નખાવા પૂરું થઈ ગયું પછી અહીંયા. હા આગળ ટ્રીપ મારવાની છે ને એટલે મોટી, પાછું અમરેલી જવાનું છે રિટર્નમાં, એટલે લાઈનમાં ઊભા છે ગેસ નખાવા. અગિયારસો ને સાઠ નો ગેસ નાખી દીધો છે ભાઈ, જોઈ લો. ભૂતિયાના ઢાળે પગી ગયા છે, નવો પેટ્રોલ પંપ બની ગયો છે અહીંયા. હા ભાઈ ભાઈ ભૂતિયાનો ઢાળ, એની સામે ગેરેજ, પેલું ગેરેજ હું હોટલ, સોરી યાર.
હોટલ
લોકેશન આજ ગજબનું છે આખો દી, નકરા વાદળા જ રહ્યા છે આમ જો. આવું કોઈ મારા ફોનમાં રિઝલ્ટ નથી આવ્યું જો છે ને. તો ભાઈ ઢસાથી ફેરો ભરીને નીકળી ગયા છે સલાળા જવા માટે. ફેરો અહીંયા ખાલી કરવાનો છે. પાછળ તમને બતાવો, આખી ગાડી ભરી છે જો દેખાય, આખી ગાડી ભરી છે. ખોળ છે, ખોળ છે ને, ખોળ ભર્યો છે. સલાળા જાય છે ખાલી કરવા માટે. તડકો પણ આજ બહુ ગજબનો છે. સીટ બેલ્ટ બાંધી દેવાનો, કેમ કે ભાઈ હાઈવે રોડે છોડે ને, પણ આ હારો ઢીલો છે, ઢીલો પટ્ટો બાંધી દીધો, કાંઈ વાંધો નહીં, હાલે અહીંયા એમાં. ખાલી થઈ ગઈ છે જો, પાના પાના મારી દીધા, બોલ બોલ. સલાળાની શેરીઓ જોઈ લો. આશીષભાઈ કમ્પ્લીટ.
ઉપર કી ઓકાત તારા લગાડે કઈ ઓકાત.
બસ લ્યો. ફેમિલી અમરેલીમાં ઊભા છે, રિટર્ન જાય છે ઘરે. અને આપણે ક્યાં શ્યામ સર્કલ ઊભા છે, શ્યામ સર્કલ ઊભા છે.
શ્યામ સર્કલ હજી
આવડવા ભાઈની વાટે ઊભા છે, ભાઈ બનાવે છે અહીંયા અમરેલીમાં જ રહેશે ને, કીધું ફોન કર્યો એને તો આવે છે. પલક પાણીપુરીમાં ખાઈ લેવાનું છે પાણીપુરી. ભાવિનભાઈ જાય, કેમ છો ભાવિનભાઈ?
અરે મજા મજા.
મજા મજા. ભાઈ ભાઈ કીધું ફોન કરી લઈ. આમ જોત ખરી, આમ જો લાય ગાડી લઈને તો જોઈ આવી હોય.
આમ જો લાઈટ બાઈટ, આમ જો મારે સામે ન આવતો એટલે વંચાઈ જાય ત્યારે નાનો માણસ કેવો મારી થોડી લાઈટ રહી યાર.
ઓ હે હું હાલે તે
બસ શાંતિ, તમે કયો.
અમે તો આવો નવો કર્યા કરીએ.
મારા ભાભી શું કરે?
હવે પાણીપુરી ઓર્ડર દઈ દીધો છે અહીંયા પલક પલક પાણીપુરીમાં ભાવિનભાઈએ.
મારી ડીશ રહી જાય છે ભાઈબંધ, મારી ડીશ રહી જાય છે. ગાડી પડી આપણી, ગાડી લઈ લે આપણી, આપણી ગાડી,
ગાડી બડા દોસ્ત પડી છે અને ટ્રાફિક થઈ ગયું છે જો ભાઈ.
આપણી ગાડી પડી ને એમાં
એમ લે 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 ખાવા માંડ સાનું માનું પાણીપુરી ત્રણ ડીશ કરી નાખી છે તો પાણીપુરી નાસ્તો કરી લઈએ.
ભૂખ લાગી.
હવે પાણીપુરી ખાઈ લીધી છે અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો હાલો ભાઈ ભાઈ નીકળવી ઘરે.
સાઈ આવે.
તમને કાંઈ મોકલાવાનું તો કહી દેજો.
ના ના, બસ શાંતિ.
બસ શાંતિ.
હાલો નીકળી હવે.
તમારી ઈચ્છા.
તમારી ઈચ્છા. કાંઈ નહીં, હાલો લાવો સાવી, નીકળજો.
તમારે હાંકવાની છે, અમારે તો હાંકવાની નથી કઈ.
હાલો
એટલે અમારે કઈ ઉપાધિ નથી, અમારે હોવાનું છે.
હાલો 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 ભાઈ ભાઈ નીકળ્યા પછી મળો પછી હવે. તો ફેમિલી ઘરે પહોંચી ગયા છીએ અમરેલીથી અને આવીને નાસ્તો પાણી કરી લીધો. અને અહીં જો ડેકોરેશન બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બાજુ ગામમાંથી લાઇટો ને એવું બધું લઈ આવ્યા મસ્ત
હા ભાઈ, પધાર્યા છે લાઈટ ડેકોરેશન કરવા.
લાઇટ ડેકોરેશન કરવા.
પીપળેથી છે પધાર્યા છે.
પીપળીથી ભાઈબંધ છે, એ હગા થાય છે કા? હા, હગામાં લગ્ન થાય.
હગા થાય.
જો ઘરને ઘરે તે આપણે ધાબાની દિવાલ લાઇટ ઉપર નાખી કમ્પ્લીટ. હા, એક મસ્ત લાગે છે. હા જો આશીષભાઈ આના ડ્રાઈવર છે.
બડા દોસ્ત, બડા દોસ્ત,
હા હવે બડા દોસ્ત સવારનો લઈ આવેલો હોય.
ભૂલ ન પડવી પડે, ઇજ્જત રાખ થોડીક મારી ગાડીની.
ઓકે હા
બેહવું હોય ને તો ઇજ્જત રાખજે, ડાગલા બિહાર દે.
લે હાલે. વાહ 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 વાહ.